ચા પાણી પીધા?
હા હો, સા પાણી પીને જ આવ્યો.
તો વાંધો નહીં.
હે ભોળા દાદા, તમારો માણા કેમ દેખાતો ના?
ઝૂંપડીમાં ખાતો હશે.
લ્યો બોલો, હું જ્યારે આવું ત્યારે એ ખાતો જ હોય એમ. એ હેઠો ઉતરતો ખાટલેથી હાલ.
આ મારી જગ્યા છે.
તને ખબર ના પડતી અમે મોટા બેઠા હોય તો ખાટલે ન બેહાય? હેઠો ઉતર. પાછો ક્યાં મારી જગ્યા છે. ભોળા દાદા તમે તે કઈ કહેતા ના.
ઓય બાપા,
ઓલો અમથો બેઠો તો એના ફેરવો.
રા જોઈ આવે મારી ઝૂંપડીએ ટીકમ આવ્યો કે નહીં એમ. હે ભોળા દાદા, તમે એને બેહવાનો પગાર આપો કામ કરવાનો?
કામ કરવાનો.
તો પણ એને બેહવા ન દેવાય, કામ હગડ જ રખાય.
આ ઈ તારું હાસુ લે, તે આવીને મારું મગજ ખોલ્યું.
તમે એને પંદરસો રૂપિયા પગાર આપો ને તો એ પ્રમાણે કામ તો કરાવવું જોવે ને.
એ ટીકમભાઈ નથી આવ્યા.
તો જા ભોળા દાદા હાટુ પાણીનો ગ્લાસ ભરી આય.
એ હારું.
કાંઈ કામ ન હોય ને તો આવું કામ સિંધાય.
આ ઈ તારું હાસુ લે, બેહવા દેવી તો બેહવાની ટેવ પડી જાય ને.
લ્યો ભોળા દાદા પાણી.
જા હવે મારી હાટુ પાણી ભરી આય. જોયું ને ભોળા દાદા, હું આવ્યો પછી બધું ફરી ગયું ને.
હા ઈ તારું હાસુ હો, ફરી ગયું હાવ.
લ્યો પાણી. એ તમે બે બેહો, હું હમણાં આવું.
ભોળા દાદા
ક્યાં જા?
એ થોડુંક કામ છે, હમણાં પાછો આવો.
જોયું, તમને પૂછવા ઊભો રહ્યો.
પણ હમણાં એને આવવા તો દે, આવે એટલે કામ હગર ન રાખું તો તું મને કહેજે લે.
લા, ઓલો હમણે આવું એમ કહીને ગયો, હજી કેમ આવ્યો નહીં?
આવવા દે ને હમણાં એને, એની ખબર. ક્યાં ગયો તો લ્યા?
એ ઝૂંપડીમાં જોવા ગયો થો, કૂતરું મીંદડું કઈ આવ્યું ના ને એમ.
ઠીક.
તો જા મારી વાડીએ જોઈ આય, ટીકમ આવ્યો કે નહીં એમ.
એ હમણાં જોઈ આવું.
હા, ભોળા દાદા બેઠા જ છે ને હું.
લ્યો બોલો, અમથાભાઈ બેઠા છે.
પણ આપણે ગુલ્ફી તો ભોળા દાદા હાટું લાવ્યા.
બકુલભાઈ, અમથાભાઈ મહેમાન કહેવાય એટલે ગુલ્ફી અમથાભાઈને દેવી પડશે.
અરે ના ના, ભોળા દાદા હાટું ગુલ્ફી લાવ્યા ને તો ભોળા દાદા ખાઈ જાહે, એને આપી દઈ.
ના ના, ભોળા દાદા ગુલ્ફી નથી દેવી, હવે તો ગુલ્ફી અમથાભાઈને જ દેવી છે.
લાવો તમે બે બાંધો, હું ગુલ્ફી લાવો.
ભોળા દાદા તમે ગુલ્ફી નો ખાતા હો, ગુલ્ફી અમથાભાઈને ખાવાની છે.
લે અમથા, અડધી ગુલ્ફી તું ખા અને અડધી ગુલ્ફી હું ખાવ.
એમ તો થોડું ઘણું બજેટ હું આપી શકે, મારી હાટું ગુલ્ફી નો લેતો હોવાય.
હાલો હાલો મમરાભાઈ, આપણે ભાગવી.
હાલો હાલો,
ક્યાં ભાગ્યા લ્યા?
હારા કામે જઈને હું કેકારા કરો.
અમે જંગલમાં જાય છે જડીબુટી ગોતવા.
ઠીક.
આ તો ગુલ્ફી ખાતા હતા ને એમ તમને દેવા આવ્યા હતા. હાલો હાલો.
અને તું હું ગુલ્ફી ખાઈને હમું જોવે, જા કામ કર.
પણ હવે ક્યાં કઈ કામ છે?
તો મારી ઝૂંપડીએ જોઈ આય જા, ટીકમ આવ્યો કે નહીં એમ.
એ હું એક આંટો મારતા આવું, પછી જોઈ આવું.
હે ભોળા દાદા, આ પાછો કેમ આમ ગયો?
એ કાંક ભૂલી ગયો હશે ને એટલે ગયો હશે.
જો બોલો, આપણને એમ કે બે બાદ છે, ત્યાં તો અડધી અડધી ગુલ્ફી ખાઈ ગયા.
તો હું મારા તો ખોટે ખોટા પાંચ રૂપિયા ગયા.
એમ મમરાભાઈ બોલો, કેતો હતો ને બજેટ છે એમ,
હવે એની પાસે હું બજેટ હોય, બે પાંચ રૂપિયાનું બજેટ સમજતો હોય.
ઈ આમ આવ્યો.
જો બોલો, તમારો પ્લાન એ ફેલ ગયો.
એટલે અમારા પ્લાન થોડા ફેલ જાય, ઈ તો મફતમાં કામ કરવાનું હતું ને એટલે નબળો પ્લાન વાપર્યો હતો. કામ અમરાભાઈ,
તું તમ તારે કાંઈ ચિંતા ન કરતો, તારું કામ થઈ જાય ફ્રીમાં.
અમારી પાસે હારા હારા પ્લાન પીડ્યા તો હોય.
હેલા વાડીએ અવડીક શીશી પડી
હા, અવડી શીશી તો કેટલી બધી પડી ભોળા દાદા દવાની.
તો અવડીક શીશીમાં છે ને ખાટી સાસ તું થોડીક ભરી રાખ.
અને જો બે જણાને થઈ રહે ને એટલી સાસ ન ભરતો, શીશીમાં ઘૂંટડો સાસ ભરજે.
પણ ઘૂંટડો સાસ નું શું કરશો?
એ તરુંગડી બનાવી જડીબુટ્ટી બોતેર રોગ મટાડે એવી.
એ તમે જે કરો એ આજ બે ને બધાડે પાર કરો, હું તરુમડી ભરી રાખું.
અને જો ખૂણે મૂકજે તરુમડી, અમે આવશું ને એટલે લેતા આવશું.
અને આમ તમે જુઓ જંગલમાં પાછા ક્યાંય તરુંબડી નહીં ગોતતા, એવી જડીબુટ્ટી નહીં આવતી. આ તો ઓલાને બધાડવાને એટલે એમી સાસની તરુંબડી બનાવી.
બકુલભાઈ હાલો ને, વાતું નહીં કરવી, ન્યા જાવી.
હાલો હાલો
અમતા તું બેહવા આવે ને એમાં ટાઈમ કેમ વયો જાય ખબર જ ના પડતી.
જો તમે કહેતા હોય ને તો હું રોજ અહીંયા બેહવા વી આવીશ, પણ તમારે બકુડા ને મમરા ને બે ને અહીંયા આવે ના પાડવાની છે.
આ તો ના પાડ દે, હવે તો હું કડક થઈ જવાનો છું.
ઈ ઓલો આવ્યો
ક્યાં ગયો તો લ્યા?
એ સાસની તપેલી ઢાંકવા ગયો થો.
ઠીક.
કે ઉભો હું જા મારી વાડીએ જોઈ આય, ટીકમ આવ્યો કે નહીં એમ.
એ હમણાં જોઈ આવો.
મમરાભાઈ, ભોળા દાદા હાટું લાવ્યા હો.
ના ના બકુલભાઈ, અમથાભાઈ આટલું લાવ્યા.
અરે ના રે ના, ભોળા દાદાને દેવાની છે.
ના ના, અમથાભાઈને જ દેવાની છે.
આપણને રોજ પૈસા કોણ આપે?
તમને ખબર ને બે ત્રણ વાર અમથાભાઈએ પૈસા આપ્યા હતા.
હવે એવું જૂનું ન સંભાળવાનું હોય.
એટલે જૂનું સંભાળવાનું જ હોય ને, કેમ ન સંભાળવાનું હોય?
એટલે એવું બધું જૂનું સંભાળી તો ભોળા દાદા અમથાભાઈ બાંધેલા હતા, કેવા આઈને બેઠા.
તે પણ અત્યારે સમાધાન કરી નાખેલું છે ને.
એ તોય ભોળા દાદાને જ દેવાની છે.
હું છે લ્યા?
એ તરુંબડી.
તરુમડી ઈ હું?
લ્યો બોલો, કઢા છે ને તરુંબડીને ના ઓળખતા?
ના ના,
એ જડીબુટ્ટી છે, બોતેર રોગ ઉપર કામ કરે ઈ તરુંબડી.
લા લા તો મને બહુ રોગ છે જ તે.
એ ભલે તમને રોગ રહ્યા, તરુમડી તો અમથાભાઈને જ પીવાની છે.
પણ અમથાભાઈને ક્યાં કઈ રોગ છે?
હવે તમે જોવો તો ખરા, એનું શરીર હાવ ગળી ગયું. તરુમડી પીવે તો મારી જેવું શરીર થઈ જાય ને.
અરે ના રે ના, ભોળા દાદાને તરુંબડી દેવાની છે.
ના ના, તરુમડી તો અમથાભાઈને જ દેવાની છે.
આ તો તમે બીજી ગોતી આવજો.
તો બકુલભાઈ કામ કરો, તરુમડીના બે ભાગ પાડો.
પાક પાડશું તો બે જણા થાય એટલી છે નહીં. હું આના ગુણ બધા વયા જાય, ગણ નહીં કરે કાંઈ.
પણ તમે બે હું કામ બાંધો? તરુમડીના ખાટલામાં મૂકી ગયો, ઈ બે નક્કી કરશે કોણ પીહે.
ઈ હાસુ કા?
હા તો લ્યો ખાટલા મૂકી, તમારે જેને પીવી ઈ પીવો.
તરુમડી મૂકી દે,
એ જો આ ઢોલનો ઘા ન કરતો, તરુમડી નહીં મેકાય.
તરુમડી મૂકી દે કીધું ને.
તો ઉભો રે લે,
કાન મૂક લે, કાન મૂક.
તો તરુમડી મેક, ઉભો રે. ઓય બાપા, એ નાક મૂક.
તો તરુમડી મૂકી દે.
તો તું નાક મૂકી દે.
અલ્યા તું ઉભો હો. ના ના, ઢીપી નાખ ને લા.
ઉભો રે લે તું.
આ તો ઉભો છું, આયા બેઠો.
હા સારું છે ને વયો ગયો તે, નકર તરુંબડી પી જાત.
તો હું તરુમડી લેવા આવ્યો, મારી વાડીમાં કોઈ દી કરતો નહીં.
હવે ભોળા દાદા તમે તરુમડી પી જાઓ.
હા હા,
પણ ઉભા રહ્યો, એમ ખાટલે બેહીને તરુંબડી ન પીવાય, હેઠે બેહવું પડે, નકર ગણ ન કરે.
કેમ? આ તો લે ને, હું તો એઠા બેહીને તરુમડી પી જાવ.
હા બસ વયા વાઈન પા.
તું બેહી જા ખાટલે.
અમથાભાઈ પાવી હતી કા?
તમે જોવો બોતેર રોગ મટી જાય.
કેમ લાગી તરુંબડી?
હવે આ ક્યાં તરુમડી છે? આ તો ખટુમડી છે.
હા ઈ તરુંબડી ખટુંબડી જ આવે.
હું છું ભોળા દાદા?
એ ટાઈટ સડી.
તે હું એટલે જ કહેતો હતો અમથાભાઈને તરુમડી પાવાનું, પણ બકુલભાઈએ તમને તરુમડી પાઈ દીધી.
ઓય બાપા,
વાડીની બહાર નીકળતો હાલ તો મને તરુમડી પાઈ દીધી.
ભોળા દાદા બહુ ટાઈટ ભાઈ.
હા લે, બહુ ટાઈટ વા, ગોદડું લેતા તો જાતા.
હવે ગોદડું લેવા હું જાવું? હાલો ગાંડા સાહેબ પાસે વયા જાવી.
પણ લા મારથી નહીં હલાય, શક્કર ચડે છે.
પણ તમે હું કામ ચિંતા કરો, અમે બે તમને તેડી લઈ જવી. ઉભા રહ્યો તો તમે ઉભા રહ્યો તો.
એ ભાગો, આમ તો ધોકો લઈને આવ્યો.